શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે નવરાત્રી દરમિયાન આપણે મા નવદુર્ગાની કથાઓ સાંભળી રહ્યા છીએ. આજે નવરાત્રીનો છેલ્લો દિવસ એટલે કે નવમો દિવસ છે, જેને મહાનવમી કહેવામાં આવે છે. આ દિવસે નવમા સ્વરૂપ રૂપે મા સિદ્ધિદાત્રીની પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. મા સિદ્ધિદાત્રી સિદ્ધિ આપનાર દેવી છે. આઠ દિવસ સુધી જે ભક્તોએ શ્રદ્ધાથી સાધના કરી હોય તેમને નવમા દિવસે સિદ્ધિ પ્રાપ્ત થાય છે, એટલે આજે સિદ્ધિદાત્રી માતાની પૂજા કરવામાં આવે છે. આજે ભક્તો માતાની પૂજા અર્ચના સાથે નવરાત્રીનું પારણું પણ કરે છે. નવરાત્રી પૂર્ણ થયા પછી દશમીના દિવસે કલશ વિસર્જન, અખંડ જ્યોતનો મંગલવિધિ અને જ્વારાના વિસર્જન કરવામાં આવે છે. મા સિદ્ધિદાત્રીની વિશેષ પૂજા આજના દિવસે કરવામાં આવે છે. માન્યતા છે કે નવરાત્રી દરમિયાન માતા ધરતી પર સાક્ષાત અવતરીને ભક્તોની પ્રાર્થનાઓ સ્વીકારી તેમની મનોકામના પૂર્ણ કરે છે અને શક્તિ પ્રદાન કરે છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું મા સિદ્ધિદાત્રીની કથા અને મહિમા, પૂજન વિધિ, ભોગમાં શું અર્પણ કરવું, પારણું કેવી રીતે કરવું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપને તરત મળી રહે. યા દેવી સર્વભૂતેષુ સિદ્ધિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. બોલો માં સિદ્ધિદાત્રીની જય. બરાબર, માં સિદ્ધિદાત્રીની પૂજા અને મહિમા. માં સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી ભક્તોને દરેક પ્રકારની સિદ્ધિ મળે છે. માત્ર સિદ્ધિ જ નહીં, પરંતુ માની કૃપાથી નિષ્ઠા, ઈમાનદારી અને આધ્યાત્મિક શક્તિમાં પણ વધારો થાય છે. ઘરમાં સુખ શાંતિ રહે છે, ધનમાં વૃદ્ધિ થાય છે, સંતાન સુખ મળે છે અને વંશવૃદ્ધિ થાય છે. મા દુર્ગાનું આ નવમું સ્વરૂપ અષ્ટલક્ષ્મી સ્વરૂપ તરીકે પણ પૂજાય છે. ઋષિમુનિ, દેવતાઓ, ગંધર્વ, કિન્નર, દાનવ અને સાધકો બધાએ આ દેવીની પૂજા કરી છે, કારણ કે મા સિદ્ધિ અને મોક્ષ પ્રદાન કરનારી છે. મા સિદ્ધિદાત્રી કમળના આસન ઉપર બિરાજમાન છે. તેમના ચાર હાથ છે. એક હાથમાં કમળ, એક હાથમાં શંખ, એક હાથમાં ગદા, એક હાથમાં સુદર્શન ચક્ર. માની સવારી સિંહ છે, એટલે તેઓને સિંહવાહિની કહેવાય છે. કમળ ઉપર બિરાજમાન હોવાથી કમલાસની પણ કહેવાય છે. મા સમગ્ર જગતનું કલ્યાણ કરતી જગતજનની છે. દેવી પુરાણમાં જણાવાયું છે કે મા સિદ્ધિદાત્રીની કૃપાથી જ ભગવાન શિવને સિદ્ધિઓ પ્રાપ્ત થઈ હતી અને તેઓ અર્ધનારીશ્વર સ્વરૂપે ઓળખાયા. માની કૃપાથી ભક્તોને અષ્ટસિદ્ધિ અને નવનિધિ પ્રાપ્ત થાય છે. અષ્ટસિદ્ધિઓ: અણિમા, લઘિમા, પ્રાકામ્ય, મહિમા, ઈશિત્વ, વસિત્વ, પ્રાપ્તિ અને કામાવસાયિતા. આ સિદ્ધિઓ માનવ જીવનના તમામ ક્ષેત્રોમાં સફળતા આપે છે. જ્ઞાનમાં, વિદ્યામાં, તંત્રમંત્રમાં, ધંધામાં, રોજગારમાં અને જીવનમાં.
સિદ્ધિદાત્રીને ભોગ તરીકે ચણા, પૂરી, મોસમી ફળ, ખીર, હલવો અને નાળિયેર અર્પિત કરવામાં આવે છે. ઘણા મંદિરોમાં આ દિવસે યજ્ઞનું પણ આયોજન થાય છે. અષ્ટમી અને નવમી તિથિ દેવીને અત્યંત પ્રિય છે. નવમી તિથિને પૂર્ણ નવમી કહેવામાં આવે છે, કારણ કે તે પૂર્ણતાનું પ્રતીક છે. માને આ દિવસે જાંબલી કે નીલા રંગના વસ્ત્ર અને લાલ પુષ્પ, ગુલાબ કે જાસૂદ અર્પણ કરવાથી મા પ્રસન્ન થાય છે. આ દિવસે કન્યાપૂજનનો વિશેષ મહિમા છે. બેથી અગિયાર વર્ષની કન્યાઓને પૂજવામાં આવે છે. કન્યાઓ સાથે નાના ભૈરવ રૂપે બાળકને પણ બેસાડવામાં આવે છે. તેમને ફળ, મીઠાઈ અને ભેટ આપવામાં આવે છે. માન્યતા છે કે કન્યાપૂજન કરવાથી સાક્ષાત દેવી પોતાના આશીર્વાદ આપવા આવે છે. પૌરાણિક કથા મુજબ, જ્યારે ભગવાન શિવે મા સિદ્ધિદાત્રીની ઉપાસના કરી ત્યારે મા પ્રસન્ન થઈ તેમને દરેક પ્રકારની સિદ્ધિઓનો આશીર્વાદ આપ્યો હતો. અર્થ, સિદ્ધિદાત્રી એટલે સિદ્ધિ આપનારી મા. સિદ્ધિનો અર્થ છે અલૌકિક શક્તિ અથવા ધ્યાન કરવાની ક્ષમતા. નવમા સ્વરૂપ રૂપે મા સિદ્ધિદાત્રી સર્વોચ્ચ શક્તિ ધરાવે છે અને ભક્તોને અષ્ટસિદ્ધિ નવનિધિ પ્રદાન કરે છે. હા, જરૂર. મહાનવમી મા સિદ્ધિદાત્રીની પૂજા, મહિમા અને ક્ષમા પ્રાર્થના. ભગવાન શિવ અર્ધનારીશ્વર થયા હોવાથી જ્યારે આપણે શિવલિંગની પૂજા કરીએ છીએ અથવા શિવજીના કોઈપણ સ્વરૂપની પૂજા કરીએ છીએ ત્યારે માતાની પૂજા આપોઆપ થઈ જાય છે, કારણ કે શિવ પરિવાર શિવજીથી અલગ નથી. આજે મહાનવમીના દિવસે રાત્રે માતાની વિશેષ પૂજા કરવામાં આવે છે. આરતી, ધૂપ, દીપ, નૈવેદ્ય, હોમ, હવન. આ દિવસે ચંડી પાઠ કરાય છે, દુર્ગા સપ્તશતીનો પાઠ કરી શકાય છે, માના મંત્ર જપ કરી શકાય છે અથવા તો દેવી ભાગવત મહાપુરાણનું પઠન શ્રવણ કરી શકાય છે. ભક્તો માતાને સ્વાસ્થ્ય, સુખ, સમૃદ્ધિ, શાંતિ અને વંશવૃદ્ધિ અને સંગીત સાધનોની પૂજા કરે છે. વિદ્યાર્થીઓ પોતાના પુસ્તકો, પેન વગેરે સાધનોની પૂજા કરીને માતાનું આશીર્વાદ મેળવે છે. શ્રીરામચંદ્રજીએ પણ નવરાત્રિ દરમિયાન મા દુર્ગાની આરાધના કરીને સિદ્ધિ મેળવી હતી, જેથી તેમને રાવણ પર વિજય પ્રાપ્ત થયો હતો. એ જ મહામાયા જોગમાયા દેવીનું આપણે વંદન કરીએ છીએ. મા અન્નપૂર્ણા રૂપે ભક્તોને અન્ન આપે છે, શાકંભરી રૂપે પુષ્ટિ આપે છે અને મહાશક્તિ રૂપે રક્ષણ આપે છે. માતા ભુક્તિ અને મુક્તિ બંને પ્રદાન કરે છે. તેઓ ઈચ્છે તો ભક્તોને જ્ઞાન આપે અને ઈચ્છે તો અજ્ઞાનમાં મૂકી દે. એટલે મા મહામાયાને વંદન કરીને ભક્તો ક્ષમા પ્રાર્થના કરે છે. ક્ષમા પ્રાર્થના. હે પરમેશ્વરી, મારી પાસેથી રોજ હજારો અપરાધ થાય છે, કૃપા કરીને મને ક્ષમા કરો. હું આહવ હવન કરવાનું નથી જાણતો, જાણતી, વિસર્જન કરવાનું નથી આવડતું અને પૂજા વિધિમાં પણ અનેક ખામી રહી ગઈ હશે. કૃપા કરીને તે બધા અપરાધ ક્ષમા કરો. મેં મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન પૂજા કરી છે, પરંતુ તમારી કૃપાથી તે પૂર્ણ થાય.
સેંકડો અપરાધો હોવા છતાં જે ભક્ત તમારા શરણ આવે છે તેને તે ગતિ મળે છે જે બ્રહ્મા જેવા દેવતાઓને પણ સહેલાઈથી નથી મળતી. હે દેવી, હું અપરાધી છું, પરંતુ તમારા શરણ આવ્યો છું. તમે દયાળુ છો, કૃપાળુ છો. મારા ઉપર પ્રસન્ન થાઓ, મારી ભક્તિ સ્વીકાર કરો. તમે શરણાગતની પીડા હરણારા અને રક્ષા કરનારા છો. મારી ઉપર કૃપાદ્રષ્ટિ રાખજો. નિષ્કર્ષ. મિત્રો, આ રીતે નવરાત્રિના નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા, મહિમા અને ક્ષમા પ્રાર્થના કરવામાં આવે છે. આશા છે કે આપને આ કથા અને વિધિ ગમી હશે. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. બોલો માં સિદ્ધિદાત્રીની જય, માં નવદુર્ગાની જય. મિત્રો, સાંભળવા માટે આપનો આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.